દેશોએ લોકશાહી શાસન વ્યવસ્થા પણ અપનાવી, કારણ કે ગુલામીની અવસ્થામાં હતા. એના પછી એ આઝાદ થાય એટલે લોકોએ પોતાનું શાસન પોતાના વડે પોતાના માટે કરવાનું. આપણે નાનપણમાં ભણતા હોઈએ ત્યારે લોકો થકી લોકો વડે લોકો માટેની જે શાસન વ્યવસ્થા છે એને લોકશાહી શાસન વ્યવસ્થા કહેવામાં આવે છે. તો આપણે આપણા માટેની જે શાસન વ્યવસ્થા છે આપણે જાતે જ ચલાવવા માટેનું એક વ્યવસ્થા તંત્ર ઊભું કર્યું અને એ પ્રમાણેનું આપણું બંધારણ ઘડાયું. અને એ બંધારણમાં ડે વનથી, પહેલે જ દિવસથી, જ્યારથી બંધારણ અમલમાં આવ્યું ત્યારથી સ્ત્રી, પુરુષ, નાત, જાત, ધર્મ વગેરે કોઈ પણ પ્રકારના, ગરીબ, અમીર એવા કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર આપણા દેશના તમામ નાગરિકને મતાધિકાર મળ્યો. અને ઓગણીસો બાવનથી આપણે આ લોકસભા વિધાનસભાની ચૂંટણીઓ કરતા આવ્યા. ભારતના ચૂંટણી પંચને બંધારણમાં સ્થાન મળ્યું અને એને બંધારણીય એક સ્વાયત્તતા મળી અને એ પ્રમાણે ભારતના ચૂંટણી પંચના સૂચના અને માર્ગદર્શન પ્રમાણે આપણું આખું ચૂંટણી તંત્ર કામ કરે છે. જે લોકોને ચૂંટણીમાં કોઈ ફરજ નથી મળી એ લોકોને એવી ખબર જ ના હોય કે આ ચૂંટણીનું જે આયોજન, સાતમી તારીખે જે મતદાન થવાનું છે એના માટેનું જે આયોજન છે એ અમારે ત્યાં ચૂંટણી પંચમાં અને કલેક્ટર ઓફિસમાં, પ્રાંત ઓફિસમાં, મામલતદાર ઓફિસમાં છ મહિનાથી ચાલુ થઈ જાય છે. એટલું બધું આ કાયદાકીય રીતે અટપટું અને આમ સરળ છે, પણ એ આપણી જે ચૂંટણી પ્રક્રિયા છે નિષ્પક્ષ અને ન્યાયી છે, મુક્ત અને કોઈ પણ પ્રકારના ભેદભાવ વગરની છે, એ વ્યવસ્થા કરવા માટે ખૂબ બધું આયોજન કરવું પડતું હોય છે. અને તમને ખબર છે એ પ્રમાણે કેટલાય દિવસથી ચૂંટણી તો હજી સાતમી તારીખે મતદાન તો થવાનું છે, પણ એના પહેલાં એક દોઢ મહિના પહેલાંથી આચારસંહિતા અમલમાં આવી જાય છે, તમને બધાને ખ્યાલ છે. તો આ બધી જ